શું સંજય વસાવા અને ચૈતર વસાવાએ સમાધાન કર્યું? હાલ તો સોશિયલ મીડિયાની અંદર આ ફોટો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે, જેમની અંદર ચૈતરભાઈ વસાવા અને સંજય વસાવા એક સાથે જોવા મળી રહ્યા છે. હવે શું છે આનું મિત્રો વાત કીધો સત્ય, તમને બધા લોકોને એ ટુ ઝેડ માહિતી બતાવવા જઈ રહ્યો છું. ખાસ કરીને ભાઈઓ, સૌથી પહેલા તો ચેનલમાં આવ્યા તો વિડીયો બને એટલો શેર કરી સબસ્ક્રાઈબ અવશ્ય કરવાનું ભૂલતા નહીં, જેથી ચૈતર વસાવાના તમામ અપડેટો બિલકુલ તમારા સમક્ષ લાવી શકું. ક્યાંક ને ક્યાંક તમને બધા લોકોને ખબર છે કે ભાઈ ચૈતરભાઈ વસાવા ઘણા ટાઈમથી જેલની અંદર બંધ છે, ત્યારે હાલ તો સોશિયલ મીડિયાની અંદર એક ફોટો વાયરલ થઈ રહ્યો છે, જેમની અંદર ચૈતરભાઈ વસાવા અને મિત્રો સંજય વસાવા બંને એક સાથે જોવા મળી રહ્યા છે. હવે ઘણા બધા લોકો કહી રહ્યા છે કે સમાધાન થઈ ગયું છે અને મિત્રો મામલો પતી ગયો છે અને ચૈતર વસાવા હવે આવી જશે જેલની બહાર. હવે શું છે સત્ય, બધી માહિતી એ ટુ ઝેડ બતાવવા જઈ રહ્યો છું. વિડીયો બને એટલો શેર કરી દેજો. તમને બધા લોકોને ખબર છે કે ભાઈ ચૈતરભાઈ વસાવા ક્યાંક ને ક્યાંક મિત્રો વાત કીધો સરસામાં આવીને મિત્રો તેમના ઉપર સંજય વસાવા નામના વ્યક્તિએ એફઆઈઆર નાખી હતી, જે એક્ટિવિટીની બેઠકની અંદર મિત્રો ચૈતર વસાવા અને મિત્રો વાત કીધો ક્યાંક ને ક્યાંક સંજય વસાવા અને સંપાબેન આ બંને ત્રણેય વચ્ચે મિત્રો વાત કીધું ક્યાંક ને ક્યાંક લપાસપી થાય છે અને ચૈતર વસાવાએ ગ્લાસ ફેંક્યો હતો. અને ત્યારબાદ મિત્રો થાય છે એવું, ચૈતર વસાવા વિરુદ્ધ મિત્રો વાત કીધો સંજય વસાવા નામના વ્યક્તિએ, જે મિત્રો તાલુકા પ્રમુખ છે ભાજપના, અને તેમને જે મિત્રો વાત કીધું ક્યાંક ને ક્યાંક નવી નત નવી કલમો નાખીને ચૈતર વસાવાને જેલની પાછળ ઘસેડી દેવામાં આવ્યા હતા. ત્યારે હાલ તો સોશિયલ મીડિયાની અંદર ફોટો વાયરલ થયો છે કે સમાધાન થયું છે, આ બિલકુલ ખોટું છે. ક્યાંક ને ક્યાંક ચૈતરભાઈ વસાવા મિત્રો વાત કીધું કંઈ પણ કોઈ પણ સમાધાન થયું નથી, આ ખોટે ખોટો ફોટો અપલોડ થઈ રહ્યો છે. ભાઈ આ સત્ય એ જ છે કે ભાઈ સમાધાન કાંઈ પણ થયું નથી, આ એનો ફોટો છે, ખોટી રીતે અપલોડ થઈ રહ્યો છે. પરંતુ ક્યાંક ને ક્યાંક તમને બધા લોકોને કહી દઉં કે સમાધાન આપણે કરવું પણ ન જોઈએ. ચૈતરભાઈ વસાવાનો ક્યાંક ને ક્યાંક વાંક જ નથી. ચૈતરભાઈ વસાવા શા માટે માફી માંગે, ચૈતરભાઈ વસાવા શા માટે સમાધાન કરે? તમને લોકોને ખબર છે કે ભાઈ ચૈતરભાઈ વસાવાએ ખુલ્લેઆમ કહ્યું હતું કે ભાઈ તમે હાસાવો તો સીસીટીવી કેમેરાના વિડીયો અપલોડ કરો, શા માટે હતાડ્યા છે? પરંતુ ક્યાંક ને ક્યાંક ચૈતરભાઈ વસાવા જે વિરુદ્ધ જે થઈ રહ્યું છે આ બિલકુલ ખોટું થઈ રહ્યું છે. ચૈતર વસાવા માટે તમે શું કહેશો? વિડીયોને ભાઈઓ બને એટલો શેર કરી દેજો, સબસ્ક્રાઈબ અવશ્ય કરવાનું ભૂલતા નહીં. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી. હોપ કે તમને ઘણી બધી સમજણ પડી હશે. આપણે એક નવા ઇન્ટરેસ્ટિંગ ઓડિયો સાથે મળીએ, ત્યાં સુધી બધા લોકોને દિલથી ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.